જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ અને પાટણના પ્રખ્યાત એવા દેવડા. જો તમે જોઈ શકો છો, આપણે સૌથી પહેલાં દેવડા બનાવવા માટે આપણે એનો લોટ બાંધી લઈએ. લોટ આપણે મેંદાનો લેવાનો છે. તમે મેંદાનો અને ઘઉંનો બંને મિક્સ પણ લઈ શકો, પણ આપણે આજે મેંદાના લોટનો ઉપયોગ કર્યો છે. આપણે આ બે વાટકી ભરીને મેંદો લીધો છે. હવે આપણે એ જ માપથી બે વાટકી ભરીને આપણે ખાંડની ચાસણી કરવાની છે. માપ ઇન્ગ્રીડિયન્ટ કમ્પ્લીટ જ રાખવાનું, તો જ તમારા દેવડા સારા થશે. હવે આપણે આ લોટને ચાળી લઈએ. આપણે લોટને ચાળી લીધો છે. હવે આપણે મોણમાં ઘી લેવાનું છે. આની અંદર તેલનો ઉપયોગ નથી કરવાનો મોણની અંદર. અને મોણ આપણે સરસ મુઠ્ઠી કરતાં પણ વધારે એવું લેવાનું છે. તે આપણે આવી રીતે મુઠ્ઠી બંધાઈએ એથી થોડું વધારે આપણે મોણનું પ્રમાણ રાખવાનું છે. એટલે આપણે વાડકીમાં ઘી લઈ અને આવી રીતે લોટ બાંધતું રહેવાનું, એટલે આપણને આઈડિયા આવી જાય. જેટલું સારું મોણ આપણે કર્યું હોય એ પ્રમાણે આપણા દેવડા પોચા અને અંદરથી સોફ્ટ એવા બનતા હોય છે. એટલે આપણે મોણનું પ્રમાણ થોડું વધારે લેવાનું છે. જોઈ શકો છો તમે, આપણે આ અડધી વાટકી ભરીને આપણે ઘીનું મોણ લીધું હતું, એ બધું જ મોણ આપણે આની અંદર જતું રહ્યું છે. એટલે આપણે એ પ્રમાણે ઘી લેવાનું રહેશે. જોઈ શકો છો તમે, આપણે મોણ કમ્પ્લીટ કરી દીધું છે, મુઠ્ઠી કરતાં પણ વધારે. અને હવે આપણે સહેજ હનાયું પાણી, એટલે કે આપણી આંગળી ઓરાય એટલું ગરમ પાણી લેવાનું છે અને આપણે દેવડાનો લોટ બાંધી લઈએ. થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને આપણે લોટને તૈયાર કરતા જવાનું છે. એકદમ પાણી નથી નાખી દેવાનું, કારણ કે દેવડાનો લોટ આપણે થોડો એકદમ રોટલી જેવો ઢીલોય નહીં અને એકદમ ભાખરી જેવો કડક પણ નહીં, એ રીતે આપણે લોટને રાખવાનો છે. જો આપણો લોટ અહીંયા રેડી થઈ ગયો છે. આપણે લોટને 5 મિનિટ સુધી રહેવા દઈશું અને પછી આપણે એને તળવા માટે સરસ નાના નાના એવા લુવા બનાવી દઈશું. ઢાંકી અને આને 5 મિનિટ રહેવા દઈએ. જુઓ, તમે જોઈ શકો છો, આપણે તેલ અને ગરમ કરવા મૂકી દીધું છે. આપણે હવે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે લોટ બાંધીને જે રાખ્યો છે એના લુવા તૈયાર કરી લઈએ. જો તમે જોઈ શકો છો, આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આના નાના નાના ગોળ એવા લુવા તૈયાર કરી લઈએ, જે દેવડા બનાવવા માટે લોટ આપણો રેડી છે એના. જોઈ શકો છો તમે, આપણે આ રીતે થોડો થોડો લોટ લઈ અને દેવડાના લુવા તૈયાર કરી લઈએ. આવી રીતે હાથની હથેળીની મદદથી દબાવીને આવી રીતે આપણે લુવાને તૈયાર કરવાના છે. ગોળ સાઈઝમાં સરસ એવા જોઈ શકો છો, આ સાઈઝ આપણી પરફેક્ટ છે. એટલે આ રીતે આપણે બધા જ લુવાને વાળી લઈએ. જોઈ શકો છો, આપણે જે લોટ બાંધેલો હતો દેવડાનો, એના બધા જ લુવા આપણે તૈયાર કરી લીધા છે. હવે આપણે આને એક એક લુવો આવી રીતે લઈ અને આને આવી રીતે ઉપર ઉપર છલ્લા આવી રીતે કાપા પાડી લેવાના છે. જો વધારે નથી અંદર ઊંડું ઉતરી જવાનું, નહીંતર એ આરપાર તરાઈ જતા હોય છે. એટલે આવી રીતે આપણે એને કાણા પાડી અને તળવામાં લઈ લેશું. જોઈ શકો છો તમે, આપણે તેલ પણ એનું રેડી થઈ ગયું છે તળવા માટે. એટલે આપણે આવી રીતે એક એક લુવો અંદર મૂકી દઈશું તેલની અંદર. તમે તેલ અને ઘી મિક્સ કરીને પણ લઈ શકો છો. આપણે એકલા તેલમાં તળ્યું છે, કારણ કે અમારા ઘરમાં ઘી ઓછું વપરાય છે, એટલા માટે અમે વધારે ઘીનો ઉપયોગ નથી કરતા. એટલે આવી રીતે જેટલા કઢાઈમાં એટલા લુવા આપણે લઈ લેવાના છે અંદર. એવી રીતે બધા જ લુવાને આપણે તળી લઈશું. આપણે જે દેવડા બનાવીને તળવા માટે મૂક્યા છે એને ઉતાવળ નથી કરાવવાની, પલટાવવાની, એની જાતે જ આવી રીતે ઉપર આવે એટલે આપણે એને ધીમા ગેસે, આપણે એને એકદમ સ્લો ગેસે જ આપણે એને તળવાના છે. એકદમ ફાસ્ટ રાખશો તો એ ઉપરથી બ્રાઉન કલરના થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલા માટે આપણે એને એકદમ સ્લો ગેસથી, એટલે એક એક ભાગને તળવા માટે આપણે 7થી 8 મિનિટનો ટાઈમ લાગતો હોય છે. એટલે એ રીતે જ આપણે ટાઈમ લઈને તળવાના છે એકદમ સ્લો ગેસે. ઉતાવળા નથી, એકદમ ઉતાવળો ગેસ કરી દઈએ તો જો તમે અંદરથી એકદમ કાચું રહેશે અને બહારથી બ્રાઉન કલર થઈ જશે. એટલે આપણે આવી રીતે સ્લો ગેસે પલટાવતા પલટાવતા તળવાના છે. દરેક દેવડાને આવી રીતે ઘડીએ ઘડીએ પલટાવતું રહેવાનું છે. જો તમે નહીં પલટાવો તો પણ એમાં પ્રોબ્લેમ થશે, એક બાજુ કાચું રહેશે અને એક બાજુ ચડી જશે. એટલે આવી રીતે બધા જ દેવડાને વારાફરતી આપણે પલટાવતા રહીશું. જોઈ શકો છો, આપણે અહીંયા દેવડા તળવા મૂક્યા હતા, 7થી 8 મિનિટ અહીંયા રેડી થઈ ગઈ છે. અને આવી જ રીતે સતત હલાયા કરવાનું. જુઓ, તમે જોઈ શકો છો, આપણા દેવડા તળાઈને રેડી થઈ ગયા છે અને બધી જ બાજુથી પરફેક્ટ એવો બ્રાઉન કલર આવી ગયો છે. આ દેવડા આપણે તળી અને પરફેક્ટ કર્યા છે. આ જ રીતે તમારે દેવડાને તળવાના રહેશે. હવે આપણે દેવડાને નીચે લઈ લેશું. જોઈ શકો છો એનો અવાજ. આવી રીતે ક્રિસ્પી આપણે દેવડાને તળવાના છે. જોઈ શકો છો તમે, આપણે બધા જ દેવડાને અહીંયા તળી લીધા છે અને હવે આપણે આને સાઈડમાં કરી અને આપણે ખાંડની ચાસણી બનાવી લેશું.
જુઓ, તમે જોઈ શકો છો, આપણે જે બે વાટકી ભરીને મેંદાનો લોટ લીધો હતો એ જ બે વાટકી ભરીને આપણે ખાંડ લીધી છે. હવે એ ખાંડ ડૂબડૂબી થાય તેટલું જ આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે, વધારે પાણી નથી લેવાનું. જો તમે જોઈ શકો છો, આપણી ખાંડ અહીંયા ઓગળવા માંડી છે અને આપણે ચાસણી એની ત્યાં સુધી કરવાની છે કે જે ખાંડ બધી જ ઓગળી જાય અને એકદમ જાડું ઘટ પાણી થઈ જાય અને એની બે તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે આ ખાંડને અને પાણીને સતત આવી રીતે હલાયા કરીશું. અને જો તમને તારની ચાસણીની ખબર ના પડે તો તમારે એકદમ મધ જેવું પાણી થઈ જશે કલરમાં અને ઘટ, અને આ જે કિનારી છે બધી લોયાની એની બાજુ બાજુમાં જે ખાંડ છે ચોંટવા માંડશે, એટલે તમારે સમજી જવાનું કે હવે આપણી ચાસણી અહીંયા તૈયાર છે. જો તમે જોઈ શકો છો, આપણી ચાસણી અહીંયા બે તારની રેડી થઈ ગઈ છે. જેમ મેં તમને આગળ બતાવ્યું એવી રીતે જો આપણે લોયાની આજુબાજુમાં આવી રીતે ખાંડ ચોંટવા લાગી છે અને ખાંડની ચાસણી આપણે એક ઢાંકણાની ઉપર લઈને જોઈ લઈએ, જેથી કરીને આપણને પૂરો આઈડિયા આવી જાય અને ખબર પણ પડી જાય કે તારની ચાસણી બે તારની કેવી રીતે થતી હોય છે. એ જોઈ શકો છો, આપણા બે તારની ચાસણી આ રેડી છે, એટલે આપણે તાર બનવા માંડી ગયા છે. તમે જોઈ શકો છો, બે તાર અહીંયા આપણા કમ્પ્લીટ થાય છે, એટલે આપણી તારની ચાસણી અહીંયા રેડી છે. જો આપણે એક થાળી લેવાની છે, થાળીની ઉપર આપણે આવી રીતે ઘી લગાવી દેવાનું છે. આપણે ઉલટી જ થાળી લેવાની છે, સીધી નથી લેવાની. થાળી ઉપર આપણે આવી રીતે ઘી લગાવી દીધું છે અને એને આપણે હવે સાઈડમાં કરી લઈએ. જોઈ શકો છો તમે, આપણે જે દેવડા બનાવી તળીને રાખ્યા છે એને આવી રીતે ચાસણીમાં મૂકી દેવાના અને પછી આપણે એને ધીમે ધીમે ફટાફટ બહાર કાઢી લેવાના. જો તમે બહાર કાઢવાની વાર કરશો તો આપણી ચાસણી છે ખાંડ થઈ જતી હોય છે અને ઘટ થઈ જતી હોય છે, એટલે આપણે આને ફટાફટ આવી રીતે થાળીની ઉપર મૂકી દેવાના છે. જો આપણે આની ઉપર ચાસણી નાખી દેવાની છે, જે આપણે વધી છે એ ચાસણીને બધા જ દેવડાની ઉપર આપણે આવી રીતે નાખી દઈશું. જો તમે જોઈ શકો છો, આપણા બધા જ દેવડા અહીંયા રેડી થઈ ગયા છે. એની ઉપર આપણે જે ચાસણી નાખી હતી એ પણ ચાસણી સરસ એવી જામી ગઈ છે. આપણે દેવડાને ધીમે ધીમે ઉખાડી લઈશું. જોઈ શકો છો, આપણે થાળી ઉપર ઘી લગાવ્યું હતું એટલે આપણા દેવડા આવી રીતે આસાનીથી ઉખડી જતા હોય છે અને આ ખાંડ પણ ખાવામાં એટલી સરસ લાગતી હોય છે, તમે જુઓ તો બહુ સરસ લાગતી હોય છે. જો આપણે અડીને મૂક્યા હતા એટલે આવી રીતે બે ભેગા થઈ ગયા હોય તો આપણે આવી રીતે ઉખાડી લેવાના.
જો આસાનીથી આવી રીતે આપણા દેવડા ઉખડી જતા હોય છે. પાટણના પ્રખ્યાત એવા દેવડા આપણે અહીંયા ઘરે આપણા રેડી થઈ ગયા છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધારે ને વધારે અમને સપોર્ટ કરો, જેથી કરીને અમે નવા નવા વિડીયો તમને આપતા રહીએ.